વિદ્યાર્થીની આત્મહત્યા બાદ વધુ વિવાદમાં આવેલી રાજકોટની બી.એ.ડાંગર હોમિયોપેથિક કોલેજ વિરુદ્ધ નેશનલ હોમિયોપેથિક કાઉન્સિલે મોટી કાર્યવાહીના આદેશ આપ્યા. અનેક પ્રકારની ગોબાચારી ધ્યાનમાં આવતા વર્ષ 2025 માટે આ કોલેજની માન્યતા રદ કરવાની સૂચના અપાઈ. 4 સપ્ટેમ્બરે ચેકિંગ કરી તૈયાર થયેલા રિપોર્ટના પ્રાથમિક તારણ પ્રમાણે યોગ્ય લાયકાત વગરના પ્રાધ્યાપકો રખાયા હોવાનું કાઉન્સિલના ધ્યાનમાં આવ્યું છે. એટલું જ નહીં, હોસ્પિટલમાં દર્દીઓ હોતા નથી છતાંય વિદ્યાર્થીઓને ગેરકાયદે એડમિશન આપવામાં આવ્યા. 245 દર્દીઓ હોસ્પિટલની ઓપીડીમાં હોવાનું ઓન પેપર નોંધણીની સામે 3 સપ્ટેમ્બરે તપાસ થઈ તો એક પણ દર્દી સારવાર માટે ભરતી નહોતો. અત્યાર સુધી બધું રૂપિયાના જોરે કાગળ પર મેનેજ કરાતું હોવાની પણ ચર્ચા થઈ રહી છે. અગાઉ એટલે કે ગયા વર્ષે પણ કાઉન્સિલે કોલેજની માન્યતા રદ કરી હતી. 4 સપ્ટેમ્બરે ચેકિંગ કરી તૈયાર થયેલા રિપોર્ટના પ્રાથમિક તારણ પ્રમાણે યોગ્ય લાયકાત વગરના પ્રાધ્યાપકો રખાયા હોવાનું કાઉન્સિલના ધ્યાનમાં આવ્યું છે. એટલું જ નહીં, હોસ્પિટલમાં દર્દીઓ હોતા નથી છતાંય વિદ્યાર્થીઓને ગેરકાયદે એડમિશન આપવામાં આવ્યા. 245 દર્દીઓ હોસ્પિટલની ઓપીડીમાં હોવાનું ઓન પેપર નોંધણીની સામે 3 સપ્ટેમ્બરે તપાસ થઈ તો એક પણ દર્દી સારવાર માટે ભરતી નહોતો. અત્યાર સુધી બધું રૂપિયાના જોરે કાગળ પર મેનેજ કરાતું હોવાની પણ ચર્ચા થઈ રહી છે. અગાઉ એટલે કે ગયા વર્ષે પણ કાઉન્સિલે કોલેજની માન્યતા રદ કરી હતી.